ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya, B R Farmer Cell YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે મુલાકાત કરવાના છે આપણા ખેડૂત મિત્રની અને તેઓએ વાવ્યું છે જીરું. તો આપણે જીરા વિશેની થોડી માહિતી આપણા આ વિડીયો દ્વારા લેશું. અને મિત્રો, ગુજરાતના અંદર, ઉત્તર ગુજરાતના અંદર દેખીએ તો જીરાનું ઉત્પાદન ખૂબ જ વધુ પ્રમાણમાં થાય છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં ઊંઝા જિલ્લો ખૂબ જ મોખરે છે. ત્યારે આપણા જુનાગઢ જિલ્લાના આસપાસના વિસ્તારોમાં જીરાનું ઉત્પાદન અને વાવેતર ખૂબ જ વધી રહ્યું છે અને સારી ક્વોલિટીનું ઉત્પાદન થાય છે. તો આજે થોડી માહિતી લેશું જીરા વિશેની કે તેના અંદર આવતા રોગો અને તેની શરૂઆતથી લઈ અને છેલ્લે સુધીની કેવી રીતના માવજત કરવામાં આવતી હોય છે તેના વિશેની ચર્ચા આપણે આપણા પ્રગતિશીલ ખેડૂત છે તેની પાસેથી લેશું. તો સૌથી પહેલા તમારું નામ અને ટૂંકો પરિચય આપણા મિત્રોને દર્શાવજો.
મારું નામ હુસેનભાઈ દલ, ગામ મોડિયાસા અને તાલુકો કેશોદ.
તો તમે આ જીરાનું જે વાવેતર છે તે કેટલા વર્ષથી કરો છો?
અમે કરીએ છીએ લગભગ આઠથી નવ વર્ષ થયા જીરું વાવીએ છીએ.
ઓહો,
બીજું કંઈ વાવ્યું જ નથી જીરા સિવાયનું.
એટલે આપણે દર વર્ષ વાવીએ તો ઉત્પાદનના અંદર કેવું ઘટતું જાય છે, વધતું જાય છે?
હા, થોડોક ઘટાડો આવે. પહેલાં શરૂઆતમાં પંદર સોળ મણ ઉતરતા, હવે દસ બાર મણ પછી ઉતરે છે અને હવે આઠ દસ મણને ગાળે આવી ગયા.
હમ
આઠ નવ વર્ષ થયા હોય એટલે આઠ મણ નવ મણ આઠ મણ નવ મણને ગાળે આવી ગયા છે.
હમ હમ
પણ તો એ ઘઉં કરતાં ઉત્પાદન વધારે મળે એમ.
હમ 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 ઘઉંમાં વીઘે તમારે આ બે ખાંડી થાય તો જીરાના અંદર વીઘે અત્યારે આઠ મણ નીકળે છે.
હા, વીઘે બે ખાંડી થાય, વીઘે આઠ મણ તો નીકળે છે. હા
તો સૌથી પહેલા આપણે દેખીએ જીરાના વાવેતરના અંદર તમે મગફળી નીકાળી નાખી, એના પછી વાવેતર આપણે કયા સમયગાળામાં વાવી શકીએ? બેસ્ટ સમયગાળો કયો? તમે દસ વર્ષથી ખેતી કરો છો તો તમારે સારો એવો એક્સપેરિયન્સ એટલે અનુભવ થઈ ગયો છે.
હા,
તો આનું જે વાવેતરનો સમયગાળો છે તે કયા સમયગાળામાં આપણે કરી શકીએ ટૂંકમાં?
વાવેતરનો સમય છે ને અગિયારમા મહિનાની દસ તારીખથી લઈ અને વીસ તારીખ સુધીમાં બેસ્ટ સમય.
હમ
ઉગાવો સારો થાય છે અને નીકળે છે સારો, સારામાં સારો.
હમ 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 એટલે અગિયારમા મહિનાની
દસ તારીખથી પછી, દસ તારીખ પછી સમજી, હા, દસ તારીખથી લઈ અને સેટ વીસ તારીખ સુધીના જે વાવેતર થાય છે એ બહુ બેસ્ટ વાવેતર થાય છે અને ઉગાવામાં ને બધી રીતે સારામાં સારા, જોરદાર.
પછી. હમ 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 વીસ તારીખ. હમ હમ બેસ્ટ એટલે હમ હમ તો તમે જીરું વાવી દીધું બરોબર, તો તમે કેવી રીતના તેને વાવેતરના અંદર ટ્રેક્ટરથી વાવો છો કે પાળા?
હા, ટ્રેક્ટરથી અમે તો ટ્રેક્ટરથી વાવીએ છીએ અને હાથે છાંટવું હોય તો ટ્રેક્ટરથી ઉતરણ તાણી અને પછી હાથે છાંટી દેવાનું અને પછી સીધું વાહે પાણી મૂકી દેવાનું.
હમ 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 બિયારણ તમે ક્યાંથી ખરીદો છો, કેવી રીતના કરો છો?
બિયારણ તો પછી સૌ સૌની અનુકૂળતા એ. ઓમ મને લાગતું હોય કે આપણે કોથળાનું સારું કરીને બિયારણ વાવ્યું રાખલ છે ભાઈનું અને આપણે લેવું છે તો એ લઈ લઈએ તો આમ એ વાવી શકાય, અને કોથળીનું લ્યો તો એ વાવી શકાય, બરાબર.
હમ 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 ઓકે.
પણ એમાં કોઈ જાતનો કાંઈ તફાવત નથી નીકળતો, સમજી ગયા?
એમાં કોઈ હમ હમ બધી જીરું એટલે એ જીરું જ હોય છે.
હા હા, નહીં ઉગાવવામાં ને બધી વાતના જે અમુક, હું તો જો કે આ સાત આઠ વર્ષથી હું કોથળીનું લીધું જ નથી.
હમ હા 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 હા
એક ભાઈ જે વેપારી છે ને સ્પેશિયલ, એ વેપારી કોથળાનું લઈ આવે છે પણ પેકિંગ કરીને મૂકે છે, એટલે એની પાસેથી લઈને જ વાવીએ છીએ, બરાબર.
હા હા ઓકે.
એટલે એ કોઈ દી ફરિયાદ આવી નથી, સારામાં સારું જ નીકળે છે એમ.
હમ હમ તો તમે ખરીદી કરો તો એક કિલોનું શું છે ભાવ એનો?
એનો અવાર તો સાતસો રૂપિયા હતા કિલ્લાના.
કિલ્લાના સાતસો રૂપિયા.
હા, અને ગઈ સાલ જે વાવ્યું ને એના બસો ને સિત્તેર રૂપિયા થયા હતા ગઈ સાલ.
હમ હમ બહુ મોટો તફાવત છે.
હા, કિલ્લાના.
તો વાવેતર તમારું બિયારણ તો થઈ ગયું, તમારી પાસે આવી ગયું, તો એના અંદર તમે ખેતરમાં વાવવાના સમયગાળામાં જે જીરાના અંદર દવા ઉમેરો છો કે શું એના સાથે મિલાવવામાં આવતું ખાતર શું, દવા શું, કેવી રીતના છે, આપણા મિત્રોને દર્શાવજો.
હા, દવા ખાતરમાં એવું છે કે ખાતરની એને બહુ કાંઈ જરૂર નથી. ઓલા ફાડા આવે ને, સલ્ફર ફાડા, હા ઈ નાખો ને તો ઈ વધારે સારું, થોડોક અનુકૂળતા હોય, બરાબર.
એટલે હા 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 હમ હમ હમ
અને વીસ વીસ જીરો તેર ઈ થોડુંક થોડુંક નખાય, બહુ વધારે નહીં પણ થોડુંક, બરાબર.
હમ હમ
ઈ નાખવાની, બે વસ્તુ બસ નાખવાની.
હમ હમ હમ
અને જે દાણામાં બિયારણમાં જે ક્લોરો આવે છે ને, લાલ કલરની ક્લોરો, ઈ ભેળવી મિક્સ કરી અને તમે,
હમ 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 એટલે ટૂંકમાં આપણે જે દવા મિસ કરવાની આવે છે, આપણે મગફળીમાં દવા મિસ કરતા હોય છે.
હા બસ ઈ જ ઈ જ લાલ કલરની ક્લોરો, હા એ લાલ કલરની આવે છે ને, ગુલાબી કલરની, ઈ તમે ભેળવી પાણીમાં આછી કરી, પછી આમાં જીરામાં ભેળવી, પછી એને સૂકવી દેવાનું છે, તપી જાય ને પછી એને સીધો છંટકાવ કરી દેવાનો.
હમ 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 છંટકાવ કરી દેવાનો.
ચાલીસ દી લગી એમાં જીવાતનો ઘણો ફેરફાર રહે છે અને ઉગાવવામાં સારું
હમ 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 પાયાનું જે બધી દવા છે, ખાતર છે, બધી પાયાના અંદર આપણે આપી દેવાનું છે.
આપી દેવાનું. હા,
તો પાણીનું આપણે પિયત આપીએ તેના અંદર કેવી રીતના માવજત કરવાની પિયતના અંદર આપણે એના અંદર?
પિયતમાં તો પેલું પાણી પાઈ દીધું ને પછી છઠ્ઠે દીએ બીજું પાણી વારીએ છીએ, અને પછી દસમે દીએ પાછું ત્રીજું પાણી વારી દેવાનું.
હમ હમ તો અમુક મિત્રો આપણે કહેતા હોય છે, આપણે વિડીયો દેખતા હોય યુટ્યુબ પર, હા, તો એ લોકો એમ કહે છે કે અમે તો બીજા પાણીમાં અમારું જીરું પાકી જાય છે, તો એ કેવી રીતના કરતા હોય છે?
ત્રણ પાણીમાં ઉગી જાય કમ્પ્લીટ.
એ હમ હમ
એટલે એ અમુક એવું હોય કે જમીન બહુ અતિ જાડી દળવાળી હોય જમીન, એ અમુક સાઈડ છે અહીંયા, સમજી ગયા, અમારે ઓલી સાઈડ જ છે, ચાલીસ ફૂટનો જમીનનો દળ છે.
હા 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 હમ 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 હમ
કેટલો? ચાલીસ ફૂટનો.
ઓ હા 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 હા
ચાલીસ ફૂટે બંધાર આવે છે પાણાનો. એટલે એ ચાલીસ ફૂટ છે ને, એટલે એમાં પાછું નદીનું પાણી હોય, જે નદી જતી હોય ને વોકળો, એનું પાણી હોય ને, એટલે એ પાણી એક અને બીજું તમે પાવો એટલે ઉગી જાય, પછી એને પાવાની જરૂર જ નથી અહીંયા, સમજી ગયા?
હા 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 હા. એટલે ટૂંકમાં છે ઘેડ વિસ્તારના અંદર આપણે જુવાર પાકતી હોય છે તો એ પાણી વગરની ઈ સાઈડ.
હા હા હા, બસ ઈ સાઈડ, હા હા, ઈ સાઈડ, ઈ સાઈડ ને પાછા નદીના પાણી હોય ને એટલે ફેર પડે.
હા હા હમ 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 હમ
નદીના પાણી બે તમે પાઈ દો ને એટલે એ કમ્પ્લીટલી ઉગી જાય, પછી એને કાંઈ જરૂર નથી પાણી પાવાની જરૂર નથી. પછી પાવ તો એ જીરું રીએ નહીં, પછી એને ફુવારા છે, કોઈ પટ્ટી છે એવું મારો ને આછું આછું, એટલે ઈ વાંધો ના.
હમ હમ હા હા એમ તો આપણે ત્યાં આ જમીનમાં તીસરા પાણીએ ઉગી જાય છે કમ્પ્લીટ.
હા હા, આ આ વાયુનું પાણી છે,
એના પછી એના પછી પાકવા સુધીનો કી કઈ પ્રોસેસ?
આ એક જ પાણી પાવાનું, અમે તો અહીંયા એક એક જ પાણી પાઈએ છીએ.
ત્રણ તીસરા પાણી પછી એક જ પાણી પાવાનું.
એક જ પાણી, હા, એક જ.
ને કેટલા મહિનામાં પાકતો પાક છે?
આ સો થી પંચાણું થી એકસો પાંચ બસ.
એકસો પાંચ દિવસમાં પાકતો પાક છે.
હા,
તો આપણે બિયારણનું દર કેવી રીતે, આપણે કિલોના અંદર કેટલું નાખી શકીએ, કેટલા કિલો નાખી શકીએ?
એક વીઘામાં અઢી કિલોની આસપાસ નાખવાનું.
એક વીઘામાં અઢી કિલો આસપાસ.
અઢી કિલોની આસપાસ, સવા બે અઢી, સવા બે અઢી એટલું હોય ને એટલે એ સારામાં સારો ઉગાવ થાય.
હમ એ તો અલગ અલગ વિસ્તાર પ્રમાણે પાછું હોય ને, અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ.
હા હા, અમારે શું છે, આ ઘેડ વિસ્તારની જમીન રહી ને થોડીક, એટલે થોડુંક બિયારણ વધારે જોઈએ.
હમ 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 હમ
બાકી બે અમુક જગ્યાએ એવું હોય કે બે હવા બે કિલો નાખો તો હાલે.
હમ. હવે આના અંદર આપણે વાવ વાવણીનું જે અંતર આવે છે, ટૂંકમાં જે કઈ ગાડીએ વાવીએ, કેટલી પાટલીએ, એ કેવી રીતના તમે કરો છો આપણે?
એટલે એ પાટલી અમે નથી, અમે છાંટી જ દઈએ સીધે સીધું. અને કદાચ ઓયલું હોય ને જે ટ્રેક્ટરથી વાવવાનું, તો એમાં અઢાર દાતાવાળી જે ઓયણી આવે છે ને, હા, એ ઓયણીથી વાવી દેવાનું.
હા, ટ્રેક્ટરનું વાવેતર. હા હા હા.
દાતાવાળી ઓયણી આવે છે.
ઓળણી માં ઊંડું જાય તો કોઈ નુકસાન કેવી રીતના કે કોઈ?
હા, નહીં નહીં, ઊંડું જવામાં ઊંડું જવા નહીં. એનો જે ચાપણીયો હોય ને પાછળનો પાછળનો જે લઢણિયો, એ લઢણિયાને ઊંચો જ લઈ લેવાનો, એને રાખવાનું જ નહીં.
હા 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 હા
કાયદેસર દાતા ખાલી આમ પડ્યા જવાનું.
હા હા. ને દાતા પડી જાય ને જીરું ઉપરથી. હા હા હા.
હા, પડ્યા જાય, સમજી ગયા? એમાં ધોરિયામાં રહી જાય, પછી પાણી સીધું મૂકી દેવાનું એનો.
ખાસ ઇમ્પોર્ટન્ટ જે ખેડૂત મિત્રો તમારો પ્રશ્ન હોય કે જીરું વાવીએ પણ એના અંદર રોગ આવી જાય તો બધી તાણી જાય, તો આપણે જે પ્રગતિશીલ ખેડૂત છે, લાંબો એક્સપિરિયન્સ છે, લાંબો અનુભવ છે, તેની પાસેથી થોડી ચર્ચા કરીશું આના અંદર કયા કયા રોગ આવે છે અને તેને નિયંત્રણ કઈ રીતે કરવામાં આવે છે. તો જીરાની ખેતી તમે કરો છો લાંબા સમયથી, તો આમાં આવતા રોગ કયા છે?
તમે એક મારું ફોટું લઈ લેજો.
લાંબા સમયથી રોગ તમને ખબર હોય, અલગ અલગ પ્રકારના કાળીઓ આવે છે, તો એને આપણા મિત્રોને દર્શાવજો.
હા હા, એટલે જે કાળીઓ આવે છે ને એ તો અમુક સમયે અગાઉથી એની દવા થોડીક છાંટેલ હોય, એમ પિસ્તાલીસ પાવડર છે, ટ્રાયસાયક્લોજન છે, એવું અગાઉથી જે છાંટેલ હોય ને થોડુંક, તો એ રોકાઈ જાય છે, બહુ વાંધો નથી આવતો.
હમ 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 હમ
પણ જે સુકારો વસ્તુ છે ને એ તો કોઈથી રોકાતી, ગમે એટલી દવા મારો તમે, સુકારા વસ્તુ રોકાતી જ નથી, સમજી ગયા?
હમ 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 રોકાતી નથી.
એ જમીનનો અંદરથી જ રોગ છે, સમજી ગયા?
હમ હમ
તમે એમાં એવું છે કે જેને સુકારો આવે છે ને એને પાણી ન પાયું હોય એને આવે છે ને પાણી પાઈ દીધું હોય એને આવે છે, સમજી ગયા?
હમ હમ
અને એમાંય બે વસ્તુ છે.
એટલે
અમુક સુકારો જે ઊભો સુકારો આવે, લીલો સુકારો, એ તો જમીનનો જ ઉપદ્રવ હેઠળ છે, એટલે એ રોકાતો નથી.
હમ
અમુક પીડીઓ કહેવાય કે એ છે ને તમે પાણી પાઓ એટલે પીડા છોડવા થઈ જાય, આમ પીડા બેહી જાય.
હમ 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 હમ
બહુ સુકારો લાગી ગયો.
એ પીડા બેહી જાય એને પાણી હોય તો એને અમુક સમયે અમુક એવી દવા મારો, કોઈ પાવડર આવે છે, કોઈ ઇન્ડો ઇન્ડોસિયર પાવડર છે, કસ્ટમ પાવડર છે, એવા પાવડરનો ઉપયોગથી તમે મારો એ તો એ હજી કદાચ ઊભું થઈ જાય.
હમ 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 સુકારો
પણ જે આ સુકારાનો રોગ છે ને એ તો કાંઈ એનો ઈલાજ જ નથી, સમજી ગયા?
ઈલાજ જ નથી.
ઈલાજ જ નથી. પાણી પાયું હોય તો આવે છે, ન
બહુ સુકારો લાગી ગયો.
હમ
પાયું હોય તો એ એક ફૂગ જ છે એક જાતની જમીનમાં, એટલે એ કોઈથી રોકાતી બોકાતી નથી.
ઊંઘ છે, રોકાતી નથી. તો આના પછી આપણે આનું નિંદામણ કઈ રીતે કરીએ?
એટલે નિંદામણ અમે એક ફેરી જ કરીએ છીએ. નિંદામણ પેલા જે શરૂઆતમાં વાવવાનું ટાણું હોય ને તે પેલા જીરું વવાઈ ગયું કે છાંટી દીધું કે ટ્રેક્ટરે વાવ્યું, પછી એમાં કોરવાણમાં બાસાલીન આવે છે ને એક ગોલ્ડ આવે છે ગોળપાનાની, એ બેને મિક્સ કરી અને આગળ છાંટે જવાની અને વાસે પાણી વાયરે જવાનું પાછળ.
હા, એટલે હા હા. હમ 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 હમ
બરાબર. આ ઈ પાણી વાયરે જાવ ને એટલે એ લગભગ ચાલી દી લગી તો નેદ ઉગે નહીં, અને જે એક ફેરી ઉગે છે એને એક ફેરી નેદી નાખવાનું.
હમ હમ
ઉગ્યા પછી જીરું ઉગ્યું ને અવડું અવડું થયું હોય ને, ફૂલડું પડ્યું હોય ને, એટલે એને એક ફેરી નેદી નાખવાનું, પછી પાછો નેદ થતો નથી.
હમ હમ પછી તો વાતાવરણના દ્રષ્ટિએ
વાતાવરણની દ્રષ્ટિએ કાતરો એક ના થાય અને જેટલો ભૂર રહીએ ને એટલો ફાયદો.
હમ હમ હમ
અવારની આ સિઝનમાં ભૂર જ છે, સમજી ગયા? એટલે જેટલો ભૂર રહે ને એટલો વાતાવરણ બધી વાતે ભેજે ઉપાડે અને રોગચાળો નામે ઠામે ના આવે ભૂરના હિસાબે.
હમ હમ
બાકી જેટલું સૌરાણ વરે ને પવન, સૌરાણ પવન વરે એટલે ઝાકળ આવે.
સવરણ દરિયાપટ જે દરિયાપટ્ટીના જે પવન છે સવણ.
હા, એ સૌરાણ, એટલે સૌરાણ વરે એટલે એને સૌરાણ કહેવાય.
હમ હમ
એ આવે ને વરે ને એટલે ઝાકળે આવે.
હમ ભેજ વાળી ટૂંકમાં વસ્તુ આને ન ગમે.
હા હા, મીડિયમ ભેજ જોઈએ, પણ મીડિયમમાં બહુ અતિ ભેજ થઈ જાય ને એટલે એ ઓવર થઈ જાય.
ભેજ મીડિયમ મીડિયમ ભેજ. હમ હમ એની કોઈ દવા ખરી કે પછી કુદરતી?
નહીં નહીં, એને કોઈ નહીં, એને આ બસ હું કહું એમ એમ પિસ્તાલીસ છે એવા અમુક પાવડરો છાંટા કરો ને એટલે એમાં ઝાકળ બેહે નહીં, એમ હેઠે ઉતરી જાય.
હા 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 હા. તો ખેડૂત મિત્રો, તમે અમારો આ વાર્તાલાપ દેખો, જો તમને સારો લાગ્યો હોય, આના અંદરથી તમને વધુ માહિતી મળી હોય, તમને શીખ મળી હોય, તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકોનની ઘંટી છે તેને દબાવી દેજો અને આવા જ અવનવા વિડીયો તમને તમારા મોબાઈલમાં મળતા રહે એટલે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, સપોર્ટ કરી, તમારા મિત્રોમાં આગળ વિડીયોને શેર કરજો.